મિત્ર, હવે સાગર રાઠોડે ઉપાડી ચાલ્યું છે. હવે કોઈ દીકરી પ્રેમ લગ્ન કરી ગઈ હોય તો એના પાછળ ઓડિયા બનાવીને કોઈ દીકરીને બદનામ ના કરાય, તો આણે દીકરીને બદનામ કરી છે. અને આવું તો રોજ બનતું હોય છે. કાયદાની રીતે પ્રેમ લગ્ન કર્યા હોય એને બદનામ કરીને આ ભાઈને શું મળશે? અને પાછો બીજા લોકોને કહે છે કે તમે ડીંડા લઈને નીકળ્યા છો. ભાઈ, ડીંડા લઈને તો તું નીકળ્યો કહેવાય, તારે કોઈ મતલબ નથી, તારે કોઈ એનાથી લેવા દેવા નથી, તો આ બદનામ કરવાનો ધંધો તારે ક્યાં કરવાનો આવે છે? તો સાંભળો આખો ઓડિયો.
કોણ બોલો તમે?
રાજુભાઈ બોલું, રાજુભાઈ
ક્યાંથી
કુતિયાણા.
બોલો?
આ રાઠોડભાઈ જ બોલો છો ને તમે? મોબાઈલ
સાગર સાગર રાઠોડ બોલું.
એટલે આ મોબાઈલમાં આવી ને તમારું ઓલા બધું આવી.
હા હા, ઈ રાવડી રાઠોડ, સાગર રાઠોડ બોલું.
હા,
એલા સાગર, તું એ રાવડી રાઠોડ બનતા શીખી ગયો. એટલે રાઠોડ એમાં રાવડી કોણ હતા એ તો કહો જરાક ભાઈ મને. અને હજી ઘણું બધું બાકી છે.
હે,
કોણ બોલતું ભાઈ?
એટલે રાજુભાઈ બોલું હું એમ કહું ભાઈ,
રાજુભાઈ ક્યાંથી?
કુતિયાણા. તમને એકવાર તો કીધું.
હા, કુતિયાણા. કઈ સમાજમાંથી?
કોળી.
બરોબર. શેના માટે ફોન કર્યો છે?
તમે આ બધા ભુવા ઈ કે બધા સિનારવા હોય એટલે ફોન કર્યો ભાઈ.
હમ
હા,
બરોબર. તો શું છે બોલો ને.
એટલે બધાય ભુવા સિનારવા, તમે બધાય ભુવાને કઈ રીતે કહે?
એટલે આ તમે એટલે તમે એટલા બધા હરેરી ગયા છે, શું તમને તકલીફ શું છે એ કયો ને પેલા. હે,
કઈ ભાષામાં આપણે મિત્ર વાત કરશું? કાયદાની ભાષામાં વાત કરશું, ભુવાની ભાષામાં વાત કરશું?
તમને જે ભાષામાં સારું લાગે એ ભાષામાં વાત કરવાની છે.
બધા ભુવા સિનારવા કઈ રીતે હોય એ મને પેલા જણાવો.
ભુવા કેટલા ભુવા સાચા છે આમાં?
ગમન ભુવાજી રબારીમાંથી આવે છે, વિજય સુવાળા રબારીમાંથી આવે છે,
બરોબર
અને એ એને લોકોની શ્રદ્ધા એવડી છે ભુવાજી ઉપર,
બરોબર
બરાબર?
બરોબર.
તો એને તો અમે ભગવાન માનીએ છીએ, ગમન ભુવાજીને, વિજય સુવાળાને.
મનાય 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 મનાય.
મિત્રો, આપણે કોઈનું માથે લઈને નથી નીકળ્યા, પણ આ ભાઈ સાગર રાઠોડ એમ કહે છે કે બધાય ભુવા સિનારવા હોય તો એના પાસે શું એફિડેટ પુરાવો છે અને કયા આધારે આ બધાય ભુવાઓને સિનારવા કહે છે? કદાચ એને કોઈ જોયો હોય છે તો જોયો હોય એનું નામ લઈને બોલાય ને. બધાય ભુવાઓનું વારંવાર આવા બે ત્રણ ઓડિયોમાં બોલ્યો છે, તો હજી સાંભળો આગળ.
તો તમે જે આ શાબ્દિક, એમ નહીં મિત્ર, તમે જે આ શાબ્દિક મિત્ર તમારી જે ભાષા યુટ્યુબમાં વાપરતા હોય ને મારી વાત ન વાપરો.
ભગવાન હું ભગવાન મેં તમને ના પાડી? હા,
હું આપને હું કાયદાની ભાષામાં સમજાવું છું કે બધા
પણ હું કાયદાની ભાષામાં તમને હું કહું છું, મેં ના પાડી છે તમને કે તમે ન વાપરતો, ન ન તમે પગે લાગો કે તમારા ભગવાન નહીં મને.
તમે કઈ રીતે કહી શકો, તમે કઈ રીતે કહી શકો કે બધા ભુવા સિનારવા છે ભાઈ?
મારી વાત તમે સાંભળો. માતાજી ભગવાન શું આવે પૈંડમાં? માતાજી આવે કે કયા દેવ આવે?
કોને ભવાન પૈંડમાં માતાજી? જો માતાજી ઈ ઈ ઈ બધી એ તમારો શ્રદ્ધાનો વિષય નથી ભાઈ.
હા, પણ તમે આખી વાત સમજતા નથી. માતાજી, હું જો માતાજીનું અપમાન કર્યું છે મેં?
તમે ભુવાજીનું અપમાન કર્યું છે અત્યારે.
હા, ભુવાજીનું અપમાન કર્યું, બરોબર.
હા,
તો ભુવાજી યાર લડી લેવું.
તમારા ઓડિયોમાં જે દીકરીને ભગાડી ગયા છે, જે ભુવાજી છે કે જે કાંઈ છે એ ભાઈ, એની દીકરી બાવીસ વર્ષની છે.
હા
કેટલી?
હા, બરોબર છે.
એમાં ત્રણસો છોતેર કે પોસ્કો ન લાગે.
પણ તમે આખી વાત સમજાય, એની પુખ્ત વય છે, બરોબર, એ લઈ ગયો છે, બરોબર છે, ભગાડી ગયો છે, માતાજીના નામે વહી ગયો છે કે માતાજી આવું કરવાનું કીધું કે ભુવાએ આવું કર્યું કે
હા હા, એટલે
સાગર ભુવા અને માતાજીને સાઈટમાં રાખીએ આપણે, અને ભણતર ગ્રેજ્યુએટમાં આવા પાંચસો ને પચાસ પુરાવા મહિનાની અંદર મળે છે ભાગી ગયેલાના. તો શું ભણતરની અંદર આવું લખ્યું છે, કીધું છે, તો એનું ક્યાંય કેમ તમે નથી બોલતા? અવારનવાર ભુવા આમ ને માતાજી આમ ને, તો એ તને ક્યાં નડવા આવે? તારે માનવું ના માનવું તારી મરજી, પણ પ્લીઝ મહેરબાની કરીને ધર્મનો વિરોધ ના કર. અને નકર તું છે ને મનસુખ રાઠોડને પૂછી આવજે કે હજી બારે નથી આવી શકતા, તને ખબર છે ને? ના ખબર હોય તો કહું તો સાંભળો હજી આગળ.
માતાજી બગાડી ગયા એમ નહીં, માતાજી માતાજી માતાજી
ભાઈએ આવું કર્યું? પણ એ જ હું તમને કહું છું, માતાજી આવું કરવાનું કીધું, એ ધૂણતો ધૂણતો ગયો ગયો તો એ ધૂણ વાત કે બીજા કઈ.
એટલે ભાઈ ભુવાજી હોય એટલે પ્રેમ ન થાય?
એટલે તમે આ સમજતા નથી તો કોઈ કોકની દીકરીને કોઈ ઘર કોઈના દીકરીને કુંવારી દીકરીને ભગે પોતાની બાઈને મૂકી દેવી.
પણ એને પ્રેમ તો ભાઈ એમ નહીં, મારી વાત સાંભળો મિત્ર.
એ ભાઈ એ ભાઈ વાત સાંભળો, તમે કોકની બાઈને મૂકી દેવી, એની પોતાની બાઈને મૂકી દીધી, બરોબર, તો એ સીનાળું કર્યું કહેવાય કે નહીં?
હા
તમારી આજે બાઈ છે
હા,
સાગર, મારે બોલવું નહોતું પણ હવે બોલવું પડે છે કે જે મારા વાગડ વિસ્તારમાં બાબુભાઈ ભટ્ટીની છોકરીને લઈ ગયો એ છોકરો પચાસથી બાવન વર્ષનો છે, એના ચાર છોકરા પોતાના છે, ચાર છોકરાને મૂકી છોકરીની મા મરી ગયેલ છે, છોકરા મા અને બાપ વગરના થઈ ગયા ને એ લઈ ગયો છે. અને તમારી જ સમાજની તમારી જ સમાજનો, તો સમાજ વિશે તો તારે આવવું હતું યાર. ઓલો નિર્દોષ માણા, ગરીબ માણા પોતાનું ગામ મૂકી દી આજે સોરાળમાં રહે રહ્યો, તો ત્યારે ક્યાં ગયો હતો તું? કોકની હરી કરવાવાળો નહીં તો હરી કરવાવાળો ના હો તો હઈ જગ્યાએ આવ્યો, ન્યાય કરાવી દે. બાકી આવી રીતે ખોટા ડીંડા લઈને ના નીકળે.
તો તમે મૂકીને બીજાની દીકરીને તમે લઈને ભાગો તો શું થાય? સીનાળું થાય કે બીજું કઈ થાય?
ના નો થાય,
કેમ ન થાય ભાઈ?
એ તો એની પર્સનલ મેટર છે ને.
કેમ? અરે ભાઈ પર્સનલ મેટર પણ તમે આખી વાત સમજતા નથી.
હા,
તો તો પર્સનલ મેટરમાં તો આ તો બધું એવું સીનાળા કર્યા જ કરવાના એવું છું ને મતલબ.
તમે બધા ભુવાજી સિનારવા છે એવું કીધું ને એટલે મારે તમને કોલ કરવો પડ્યો છે મિત્ર.
પણ તમે આખી તમારું આખું નામ શું કીધું?
રાજુ, હાલો ભાઈ, રાજુભાઈ કરશનભાઈ મારું.
હા હા હા, બરોબર. એ આપણે આવા લાકડા જ લઈને ઊભું થવાનું હોય, આપણે બીજું કઈ આપણે હારા ન આવે, સમજાણું?
એટલે આપણે એટલે આપણે એટલે ભાઈ
હા, એટલે એટલે આ કહું નહીં, તમે આવા જ લાકડા લઈને ઊભા ઊભા થઈને આવો, બાકી બીજું તમે હારા ધંધામાં તમે સારું કાર્ય ન કરો
એટલે આ સાગર રાઠોડ એ લાકડાના ડીંડવા નથી લીધા ને એ તને સત્ય સમજાવે છે. તું કોઈકના લાકડા લઈને નીકળ્યો છો. હવે ઓલા નિર્દોષ છે, તારે એને કાંઈ લેવા દેવા નથી. પ્રેમ લગ્ન કર્યા તો એની રીતે કર્યા, તો બદનામ કરવા તો એ દીકરીને તું નીકળ્યો. એ દીકરી તને કહેવા આવી હતી કે એના મા બાપ તને કહેવા આવ્યા હતા કે ઓલો સામેવાળો કહેવા આવ્યો હતો? અને પાછો તું કહેશો કે લાકડા લઈને નીકળ્યા, તારે ઓડિયો નહીં હોય તો ના હોય તો મને ફોન કરતો હતા ને ભૂંડા, આપણે હામામાં બગડાદટી બોલાવી લઈશું. બાકી મહેરબાની કરીને આ સમજી જા, હજી હજી મોડું નથી થઈ ગયું.
એમ નહીં, આપણે એટલે મતલબ
કે ભુવાને આપણે હા એ તમે આ તમે આપણે એટલે તમે આવું જ કર્યું, બીજું તો શું કરો તમે?
એમ નહીં, આપણે એટલે તમે મને કઈ સમાજમાં સમજો છો?
એટલે એ તો કહું, તમે કીધું નહીં કે આપણે આ જ લાકડા ઊભા કરવાના હોય.
પણ મારા ભાઈ તમે ભુવાજીને, અમે ભુવાજી અમારા માટે.
અરે ભાઈ ભુવાજી, માતાજીનો માતાજીનું મારી વાત સાંભળો.
હા,
માતાજીને એનો કપાળ ક્યાં છે ખબર છે? આબમાં. અને પગ ક્યાં છે?
કેનો?
પાતાળમાં. માતાજી એવું એવું બધા કહે છે, બરોબર? વ્યાખ્યા છે, બરોબર? તો એ ભવાના પેટમાં કેમ હમાણા?
હા, તમારી કુળદેવી કોણ?
કોણ? મારે કુળદેવી મારી માં છે,
હે,
મારા માં
વાહ સાગર વાહ, તારી કુળદેવી તારી માં હોય, તારી જનેતા, તો તારા બાપરે એના સાથે સંભોગ નહીં કર્યો હોય ને? આ મને જવાબ દેજે. અને બીજો પ્રશ્ન મારે એ કરવો છે કે તારા બાપને તારી મા ને તારું ખાનદાનને એને મા માનતું હશે ને, તો તારા બાપા એને મા માનતા હશે ને? તારી કુળદેવી હોય એ તારા બાપાની એ કુળદેવી હોય તો તો એને અગરબત્તી કરતા હશો, એને દીવો કરતા હશો. સમજી વિચારી અને વાત કરાય ભાઈ, આ બધો મુદ્દો તારો ખોટો છે, કોઈ બીને પૂછી લેવાનું હો. અને હજી આગળ બાકી છે ઘણું.
બરાબર છે.
મને જન્મ દીધો એ મારી માં કુળદેવી મારી.
આ તો મનસુખ રાઠોડના શબ્દ છે તમારા બધા, મનસુખભાઈ રાઠોડ છે.
હા, પણ એ તો મને મારા જન્મ દીધો મારા માવતર જ મારા કુળદેવી છે. મારા માવતર જ મારું કુળ વધાર્યું એ કુળદેવી છે, બીજું શું છે?
પણ આ તો મનસુખભાઈ રાઠોડના તમને શબ્દ યાર. તમે તો
પણ લે તમે તમે વાત સમજતા નથી. મનસુખભાઈ રાઠોડના શબ્દ હોય કે બીજા કોઈ વ્યક્તિના શબ્દ હોય, શબ્દ છે એ મેં મને એ શબ્દ મને યોગ્ય લાગ્યા એટલે મને મેં મૂકી દીધા.
મારા ભાઈ, હજી હું તમને કહું છું, તમે બધાય ભુવાજીને સિનારવા કેટલા તમારી પાસે પુરાવા એવિડન્સ સાથે મને કયો ને, કેટલા ભુવાજી?
અરે ભાઈ, મારી પાસે ઝાઝા કેસ આવા આવે છે
એલા સાગર, તારી પાસે જાજા કેસ આવા આવે છે એવું તું કહેશો કાં? તે શું તું જજ છે કે વકીલ છે કે પીએસઆઈ છે કે તારા કણે કોઈ એવું ઉપરથી નરેન્દ્ર મોદી સાહેબે લખાણ કરી દીધેલ છે કે આવા કેસ સંભાળતો રહેજે ને આવી રીતે બદનામ કરતો રહેજે? એલા ઘર પકડ ઘર પકડ, માણસના પેટનો થા. મારે ઓડિયો નતો ચડાવવો પણ ચડાવવો પડ્યો આને કારણે. તો હજી આગળ સાંભળો.
કે ભાઈ ભુવાજી મારું આવું કર્યું, માતાજીને અમે જોવરાવા આવતા હતા, ધૂણતા હતા અને ઝાઝા ભુવા માતાજીના નામે આવું કર્યું, તો તમે આવાને સપોર્ટ કરો છો એમ મારું કહેવાનું છે.
નહીં નહીં, બીજા કેસ ભાઈ ભાઈ સાગરભાઈ, હું તમને હજી હજી ભાઈની ભૂમિકાથી અને માનવંતા શબ્દ
હા, તે પણ હું તમને ક્યાં કઈ બીજી બીજી ક્યાં પણ મેં તમને ભૂમિકા કઈ નિભાવી છે તમારે યારે? તમે જે પ્રશ્ન જવાબ કર્યો છે એ.
બીજા ભુવાજી એમ નહીં, મારે બીજી બીજા ભુવાજીની મેટરમાં નથી પડવું.
હા
મારી વાત સાંભળો, હું આપને એવું કહેવા માંગુ છું, સિનારવા ભુવાજી છે એવા કેસ તમારી પાસે કેટલા?
હા, એવા ઘણા કેસ છે મારી પાસે.
મને
દરેક ભુવા તો પછી પણ ગમનભાઈ સાંથલ અને વિજયભાઈ સુવાળાને મારી ખાસ વિનંતી કે આ ભાઈ એમ કહે છે કે મારી પાસે કેટલાય પુરાવા છે, તો ખાસ કરીને તમારી સાથે હું હાલવા તૈયાર છું અને આ લુખાને પુરાવા લઈ અને આપણે કાયદેસર કોર્ટમાં રજૂ કરવો છે. મારી આટલી વિનંતી છે તો આપણા સનાતન ધર્મનું અને ભુવાઓનું અપમાન કરતો બંધ થાય અને બંધ કરવા માટે આપણે આ જ કરવું પડશે. હજી આગળ સાંભળો.
આપો ને કેટલા કેટલા છે?
હે ભાઈ, એ તમારે ચેનલમાં જોવું પડે મારે, એવું થોડું કે મને યાદ ન હોય, મારે ઘણા એવા આવતા હોય કેસ તો.
હા, ના
ચેનલમાં તે કયા આધારના પુરાવા વિડીયા નાખ્યા છે એ મને કહીશ?
કોઈ આધાર પુરાવો, તારા કણે ડોક્યુમેન્ટ આવેલા, કાયદેસરની કાર્યવાહી થયેલી એવા તું જાણ્યા જોયા વગર ચેનલમાં ચડાવી દેશો કોઈને પૂછ્યા વગર, તો દખી થવાના ઉપાય છે. હજી આગળ સાંભળી હાલો.
નામજોગ નામજોગ મને કયો છે કેટલા સિનારવા?
અરે ભાઈ નામ જો એવો કઈ હું કઈ થોડો તમારો કઈ નોકર છું તમને નામ બધા દઈ દઉં કે મને આવું છે તેવું છે.
પેલા તો પછી
તું કોઈનો નોકર નથી તો પછી ઓલી બેનનો ઓડિયો ચડાયો એમાં તો તું નોકર કહેવા ને, એને તને ભલામણ કરીએ છે ને કે મારો આ ઓડિયો ચડાય ને અમને વાયરલ કરીને અમને આમાંથી રસ્તો કઢાવી દે. તું આમાં કહેશો કે નોકર નથી તો એમનો ઓડિયો ચડાવવાથી તને શું ફાયદો છે? મને ખબર છે કે તારી ચેનલની અંદર હમણાં વ્યૂ નથી આવતા એટલે આવો ઓડિયો ચડાયો, પણ ભાઈ આમાં કાંઈ નહીં વરે અને અંતે દુઃખી થઈશ. તો હજી આગળ સાંભળી.
એમ નહીં, નોકર નથી તો તમે બધા ભુવાજીને કઈ રીતે કહી શકો એમ કહું છું.
એટલે પણ તો હજી કહું તો શું તમને કે ભૌ આમ માતાજીના નામે આવું કરે છે, માતાજીના પૈંડમાં આવે છે કે નહીં? એના મારી વાત સાંભળો તમે.
હા
માતાજી અવડા મોટા માતાજી છે, સમજી લો ગમે માતાજી છે, હાલો આપણે માતાજીનો કોઈ વિરોધી નથી હું.
હા, પેલા તમે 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 આવડા મોટા માતાજી કયો છો અને ઓલા મનસુખભાઈ.
હા પણ હું નથી હું નથી માતાજીને કાંઈ વિરોધી. તમે આખી વાત સમજે, તમે તમારી આસ્થા છે, શ્રદ્ધા છે, તમારું કેન્દ્ર છે, હું તમે માનો, હું તમને ના નથી પાડતો.
હા
તમે આખી વાત સમજ્યા છો.
હમ
મેં તમારી માતાજીને તમે તમે એમ કીધું કે ભાઈ મારી માતાજી નામ કહી દીધું તો તમે મારી પર એફઆઈઆર કરાય કે ગમે રસ્તો કરાય.
હમ
પણ મેં શું કીધું કે માતાજીના નામે જે ધતિંગ કરીને આ ભુવા ધોણીને પછી દીકરીઓને છેડતી કરીને લઈ જાય છે અને જે દીકરીઓની હારે માથે બળાત્કાર કરે છે, તો એ આ માતાજી આવું કરવાનું કહે છે? હું તમને એમ પ્રશ્ન પૂછું છું.
પણ એ ક્યાં એ દીકરી અત્યારે ત્રણસો છોતેર ની ફરિયાદ લખાવી દે ને તમે જે મૂક્યું છે એમાં.
પણ તમે તમે આખી વાત સમજતા નથી. ફરિયાદ લખાવી દે. જો અત્યારે મુદ્દો આવ્યો કે નહીં મારી પાસે, ફરિયાદ લખાવી જ છે એને.
અત્યારે એ દીકરી એ દીકરીને તમે બદનામ કરી છે ભાઈ, એને લવ મેરેજ કરી લીધા છે.
અરે ભાઈ બદનામ તો એ ભાગીજી ત્યાંથી બદનામ છે, એના માવતર આખું કુળ બદનામ કરી ગઈ છે એ.
અરે મિત્રો, તમે સમજતા નથી, એ દીકરી માઇનોર નથી,
હા હું નથી
તો એ દીકરી તમે એને બદનામ કરી છે, તમારી ઉપર ફરિયાદ નહીં થાય?
તે પણ ભલે નહીં કરી નાખે, અત્યારે કરવાનું કયો ને, પણ તમે એને કહીજો મારી પર ફરિયાદ કરી નાખે.
હા, જે દીકરી, હા પણ એ તો થશે જ ભાઈ સાગરભાઈ.
અરે ભાઈ કાંઈ વાંધો નહીં, ફરિયાદ થાય તો એ વાતે જ બેઠા, અમારે ફરિયાદ જોઈએ અમારી માથે હોય કાંઈક કરે એની માથે ફરિયાદ હોય, ન કરે એની માથે શું હોય, કાંઈક કરે એની માથે હોય વસ્તુ, સમજાણું?
હા બરાબર છે.
બાકી આવા ડીંડકડા લઈને તમારે ફોન કરવાની એ કઈ જરૂરિયાત નથી ભાઈ.
એટલે હું હું એમ નહીં એમ નહીં આ તમે જે કરો છો એ એ એ બધું સારું, અને અમે અમે તમને ધર્મના માટે.
હા પણ મેં ક્યાં તમને કે તમારા જવાબ પ્રશ્નનો જવાબ તો દઈ દીધો મેં તમને કે ભાઈ તમારો પ્રશ્ન હું કે ભાઈ તમે તમે માતાજીને માનો છો, મેં તમારા માતાજીને કાંઈક કીધું જ કહેવાય.
હા ભાઈ મારા ભાઈ, તે તે જેટલા જે તે જેટલી
એ ભાઈ જો જો ભાઈ તુકારા નહીં કરતા, હળવા શાંતિથી વાત કરશો તો પ્રેમથી વાત થાય, બાકી તુકારા વાત કરશો એવો શબ્દ વાત થાય, બરોબર? હજી તમને નર્મ પણ જેમ કરવું એને છૂટી છે.
હા તો એવા શબ્દથી હવે આપણે કરીએ એમ કહું, બરાબર છે. તારી ઉંમર કેટલી ભાઈ?
હા મારી ઉંમર જેટલી તારે શું લેવા દેવા છે બોલ.
તો હું તારા બાપ ઠેકાણે છું એટલે એટલે કહું છું.
પણ તું ગમે ત્યાં હો તો શું છે, પણ
હે,
ગમે ત્યાં હોય તો શું છે ભાઈ, જામીન જામીન ગોતવા ન જવું પડે, ધ્યાન રાખજે ભાઈ.
એટલે ભુવાજી બધાય ભુવાજીની છે ને. શું શું
વધારે જામીન પાછા ગોતવા ન જવું પડે, સવારે ધ્યાન રાખજે.
તારે તારી ચેનલ હલાવવા માટે કોકના ઓડિયા ચડાવવા છે. જ્યારે તને સાચું કોઈ કહે ત્યારે જામીન ન ગોતવા જવા પડે આવું દબાણ કરે છે. પણ તને ખબર હે, આ મનસુખભાઈનું પહેલાં તને કીધું, હજી બીજો પુરાવો તાર જોતો હોય ને જીત્યા નિલેશને ફોન કરીને પૂછી લેજે. એ એમ જ કહેતો પોલીસ સ્ટેશન જાઓ, પોલીસ સ્ટેશન જાઓ. અને પોલીસ સ્ટેશન ગયા ને અમે ત્યારે એ ભાઈ હાવ પોલીસ સ્ટેશન જાતા તો બંધ થઈ ગયા છે, પણ વિડીયામાં બોલતાય બંધ થઈ ગયા છે. આટલામાં સમજી જાજે, હજી સારું છે, હજી ઘણું નથી કહેતા પણ તને આટલું ચેતવીએ છીએ, બરાબર? તો હવે આગળ સાંભળો હજી.
તો એમ નહીં તો તો પછી અસલ તું રાઠોડના પેટનો હોય તો ફરિયાદ કરી નાખ ને ભાઈ આ નંબર ઉપર.
એ ફરિયાદ થઈ જ જાય ભાઈ, એમાં કેવું જ ન પડે, પણ જામીન ગોતવાનો વારો ન આવી, ધ્યાન રાખજે.
હા પણ તો એમ નહીં કરી જો જો ભાઈ કરી નાખ ને મારા ભાઈ એકવાર.
ખોટું આવા ડીંડકડા લઈને ન ખોટું આવવાનું હોય ભાઈ. મારી વાત સાંભળ ભાઈ, ખોટા આવા ડીંડકડા લઈને ઊભા કરીને ન આવવાનું હોય. કાંઈક મુદ્દાની વાત હોય ને, તકલીફ હોય ને એ કહેવાની હોય. આવે મુદ્દા
સાગર, કોઈકની બેન દીકરીને બદનામ કર્યાનો તે ઓડિયો ચડાવ્યો અને એના વિશે તને પ્રશ્ન પૂછ્યો, આ મુદ્દો ન કહેવાય? અને તું કહેશો કે મુદ્દા લઈને આવો, ડીંડવણા ન લઈ આવો, તો ડીંડવણા તો તે ન કર્યા કહેવાય. કોઈકની બેન દીકરીને ચડાવી દીધી ઓડિયો પોતાને હલાવવા માટે. હવે બે ચારને માંડ બેહાર્યા છે, તું ઊભો છો, પણ ઘણા દી નહીં હાલે હો તારું. આ છે ને હાથેડું હવે તારું હંકેલી લે. તો હજી આગળ બાકી રહી ગયું, સાંભળી હાલો.
એના એ એ સાંભળ મારી વાત.
ખોટા ખોટા.
હવે તું તું બધાય ભુવાજીને સિનારવા કેસ ને, હે તારી પાસે એવિડન્સ પુરાવા સાથે આઈપીસી, આમ જો આઈપીસી થી માનીને બીએસએસ લગીની કલમ બધી મને મોઢે છે, એકસો એકાવન થી ત્રણસો છોતેર લગીની.
હા હા પણ ભલે નહીં ભાઈ, તને મોઢે રીતે તું કરી દેવાય ને તારે મારી માથે.
સાંભળ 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 એ તું સાંભળ, હું બાબી બાબા સાહેબના સંવિધાનને માનવા વાળો વ્યક્તિ છું. તું બધાય ભુવાજીને કેમ સિનારવા કહી શક ભાઈ?
હા પણ એટલે એ ભાઈ ચોખ્ખું કીધું ને કે તો માતાજી એવડી મોટે સારું છે, તો માતાજી એવડી મોટે હું કામ પેન્ટમાં આવું કરીને એવું કરાવે છે?
માતાજીને ભૂલી જા તું,
તો પણ ભોવો આ ભોવો બને શું કામ?
માતાજીની સાઈડમાં મેં કીધે તું
ભોવો બને શું કામ? એ ભાઈ તું વાત સાંભળ પેલા, ભોવો બને શું કામ?
તું એક મારી વાત સાંભળ, પેલા ઈંડું આવ્યું પેલા મુરગી, મને જવાબ આપ.
તું જે હોય એ ભાઈ, પણ એ તો તું કહી દે ને, તને હું તને શું લાગે છે?
પણ તું એટલો મોટી માં થઈને અટાણ યુટ્યુબ ની માં ઠોકીને ઊભો છો, તું મને કે ને
પણ તો હું કામ તો ખોટો લઈ લાકડા લઈને ઊભા કે લાકડા લઈને હું કામ ખોટો આવ્યો છો? હેઠો બેહી જા ની ભાઈ. અને તને એટલું બધું થતું જ ફરિયાદ કરી દે મારી ભેગા, ભવાન સિનાલા કીધા છે, જા તો
તું હું નહીં કરું, એ દીકરી કરશે, માઇનોર નથી એ દીકરી.
આજે પણ કેને એને ઘરે ફરિયાદ?
એકસો એકસો પાંત્રીસ સીઆર મુજબ, એકસો પાંત્રીસ ના સીએમ મુજબ કોઈને બદનામ કરવા ને સોશિયલ મીડિયામાં એ ગુનો બને છે, ખબર તને?
પણ ભલે ની મારી માથે તું તારે ઈ, અરે બા મારામાં સોશિયલ મીડિયામાં જો મારી ચેનલની અંદર છે ને લાગત પડદા ફાંસ છે. તું તાર બધી બધાને કહી દે ફરિયાદ કરી દે જા, બધા નંબર સહિત છે.
ફાઇનલ.
હા બધાને કહી દે ફરિયાદ કરી દે જા.
અસલ રાઠોડના પેટનો બોલસ ને,
હા બધાને કે ફરિયાદ કરી દે જા.
એમને અસલ રાઠોડના પેટનો બોલસ ને,
તને હવારે હું ચડાવું છું પણ તું નંબર બંધ ન કરી દેતો.
ના ન થાય.
હા તો વાંધો ને, તો હવાર તને.